આલ્યો ભાવેશ પચાસ રૂપિયા, મચ્છરની અગરબત્તી લેતા આવો.
લે, તું વળી મચ્છરની પૂજા કેદી કરવા માંડી?
એ મચ્છરની મારે પૂજા નથી કરવી, મચ્છર મારવા હાટું જોઈશે.
એના તને ખબર છે
શું?
કે હેને બધાય પુરુષોને પોતાના બૈરા જ ખતરનાક લાગે, બીજાના બૈરા તો બહુ સારા લાગે.
કોઈને એવું નથી લાગતું, તમને એકને જ એવું લાગે છે. તમારા દોસ્તારને જોવો, એના બૈરાના કેવા વખાણ કરતા હોય, તમે એક જ એવા છો.
અરે પણ તે બૈરું સામે બેઠું હોય તો શું કરે? ફાઈટી એને કે એના નીચે થોડુંક બોલે, સામે બેઠું હોય ને. મને પૂછ, મને ખબર હોય. એકલા એકલામાં હોય ને દોસ્તારું તે કહેતા હોય આના કરતા લગ્ન જ ન કર્યા તો સારું હતું. પણ હું છે આ બધુંય?
તમને કેટલી વાર કીધું છે, જે વસ્તુ જે ઠેકાણે જ લીધી હોય ને ત્યાં જ મૂકવાની.
લે, એવું હે? આજ તો તું તૈયાર થઈ જા, આપણે જવાનું છે.
લે વળી ક્યાં જવાનું છે? આપણે બહાર જવાનું છે?
તાર પપ્પાને ઘરે મૂકી જાવ, તને જે ઠેકાણે લઈ હતો ને એ ઠેકાણે પાછી તું વઈ જા.
લાવો લાવો, હું મૂકી દઈશ, હું તો મજાક કરતી હતી.
આ તો ભલે, બાકી નકર જાય જંતર વગાડજે. એલી તું ચા પીશ?
જો હું હમણાં એમ કહીશ ને કે ના મારે પીવી છે, તો એ મારા જોડે બનાવડાવશે, એના કરતાં ના પાડી દઉં. ના મારે નથી પીવી.
તો કઈ નહીં, જા મારા માટે બનાવતી આઈ. હા હા હા.
બધા એવા ડોક્ટરને શું કીધું ડોક્ટરે?
એ ડોક્ટર એમ કીધું કે તમારા પગની હે ને સર્જરી કરવી જોઈએ.
હા તો પણ કરાવી નાખો ને, એક હજાર રૂપિયા જોહે, બે જોહે, ત્રણ જોહે, ભલે ને દસ હજાર જોઈ.
અરે દસ, અરે તું સાંભળ તો ખરા, દસ લાખ રૂપિયાનો ખર્ચો થાય.
હે એટલા બધા કીધા દસ લાખ રૂપિયા?
હા તો
તો કાંઈ આપણે કરાવી નથી. છે ને સાપને પગ નથી તોય આખી જિંદગી કાઢી નાખે છે. તો તમે એક પગ તો હશે જ તમારો, તમે એ કાઢી નાખજો જિંદગી.
એ તું મારું સારું વિચારે કે ખરાબ વિચારે?
સારું જ વિચારું છું ને, દસ લાખ રૂપિયા બચે હવે. અહીંયા લાવ, ઓલા મારા પંચોતેરસો રૂપિયા હે કેદી દહો?
કી પિંચોતેરસો?
થોડાક દી પહેલા તમે પંચોતેર રૂપિયા લઈ ગયા હતા, કાલ પાછા સો રૂપિયા લઈ ગયા, થયા ને પંચોતેર રૂપિયા?
અરે એકસો પિંચોતેર થાય હવે, હું પિંચોતેરસો રૂપિયા ખબર કઈ પડે નહીં ને.
બધી મને બધી ખબર પડે છે, તમારે દેવા નથી. એટલે હું તમને શું કહું, મારે વર્લ્ડ ટૂર કરવી છે.
હું વર્લ્ડ ટૂર કરવી છે? વર્લ્ડ ટૂર એમને એમ થાય હગી? કેવડા પૈસા જોઈ ખબર પેલા હગા?
એમાં શું, તમે દસ લાખની લોન લઈ લેજો,
લોન લઈને પછી શું કરવાનું?
તો પછી વર્લ્ડ ટૂર ઉપર જતી રહીશ, તમે હપ્તા ભર્યા રાખજો. ખાઈને સીધા ફોન લઈને બેસી જાવ છો, તમારી પાસે છોકરાએ ફોન લેતા શીખી ગયા છે.
એમ તારો ફોન ક્યાં હે?
ચાર્જિંગમાં પડ્યો છે.
એટલે તું સલાહ દેવા આવી ગયો કા?
એ ભાવેશ, તમે આખો દિવસ ઇન્સ્ટાગ્રામ વાપર વાપર કરો છો ને, મને જેદી ખબર પડી ને કે તમારી કોઈ હારે લફરું છે તે તમારા ટાટિયા તોડીને હાથમાં આપી દઈશ.
પણ એવું કોઈ દી બનશે જ નહીં.
કેમ?
હું તને ખબર જ નહીં પડવા દઉં. તો કેમ ઈ નામ ત્રાહી હાલે છે?
તમને શું ખબર હોય, તમારા આખા ઘરની જવાબદારી મારા આ ખંભા ઉપર છે. હેલો, મારા મમ્મીની કેરીની પેટી આપતા હતા તો તમે લીધી કા નહીં?
અરે તને ખબર છે, હારીમાંથી કાંઈ ન લઈ આવાય, આબરૂ હું મારી.
ઓમે ક્યાં તમારી અહીંયા આબરૂ છે, આ એવા મોટા આબરૂ વાળા. એ ભાવેશ, તમે આખો દિવસ ઇન્સ્ટાગ્રામ વાપર વાપર કરો છો ને, મને જેદી ખબર પડી ને કે તમારી કોઈ હારે લફરું છે તે તમારા ટાટિયા તોડીને હાથમાં આપી દઈશ.
પણ એવું કોઈ દી બનશે જ નહીં.
કેમ?
હું તને ખબર જ નહીં પડવા દઉં. હું આખો દી મોબાઈલ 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 જોયા રાખે. આ હજો આ પથારો કર્યો ઈ કહીને પેલા તું.
એમાં ડોરા શું કાઢો છો હામાં? જેટલા તમારા ડોરા ખુલ્લા રહેશે ને એટલી તો મારે નીંદરમાં આખું ખુલ્લી રહેશે. આમાં ડોરા કાઢે છે પાછા.
આલ્યો મેડમ, તમારું પાર્સલ આવ્યું.
કેટલા આપવાના?
એ ચારસો પંચાણું રૂપિયા આપવાના.
આલ્યો. એ ભાઈ, પાંચ રૂપિયા તો પાછા દેતા જાઓ.
અરે મેડમ, હવે આવડો મોટો બંગલો અને પાંચ રૂપિયામાં હું જીવ નાખો? હવે પાંચ રૂપિયા હું કરીને ભેગા કરી?
પાંચ પાંચ રૂપિયા ભેગા કરીને તો આ બંગલો બાંધ્યો છે, લાય પાછા. હાર્દિક, હું કેવી લાગુ હું? જો તો ખરા, કઈક ઇનામ તો આપો.
આછી આછી.
એટલે આટલી બધી કેમ શીખવું આવે છે તમને?
અરે હવે એમાં એવું થયું ને કે કાલનું વરસાદમાં થોડોક પલળ્યો હતો એટલે શરદી થઈ ગઈ છે મને.
તમે એક જ થોડાક પૈર હતા, હું યારો આવી હતી, મને તો કઈ ન થયું.
પણ શરદી થવા માટે નાક હોવું જરૂરી છે ને, તેથી પેલા જ કપી નાખ્યું છે નાક. પણ મેં શું કર્યું?
તમે ખાલી કાંઈ નથી કર્યું તોય તમને ત્રણ ઝાપટ ચડી ગઈ. તમે આડાહવડું કાંઈ કર્યું ને તો તમારી શું દશા થાય એ વિચાર લ્યો ખાલી.
આવી રીતે મારવાનું? એલી, તને એક વાત પૂછું, તું ખોટું ન લગાડતી.
બોલો ને. નો લગાડો, બોલો.
માની લે કે મને એક છોકરી પસંદ આવી ગઈ
હાલો લ્યો, અમે માની લીધું.
અને એમ માની લે કે હું એને પસંદ આવી ગયો.
આહા, ઈ હું ન માનું હો. નીકળો.
એલો, આ ખુરશી ક્યાં રાખું?
એ મારા માથા ઉપર રાખી દે. આય મહારાજ આય, ભલે મારું બધું તણાઈ ગયું, તું વરાય વરાય.
તમારી પાસે છે શું? તે તણાઈ જાહે.
એ અત્યારે ક્યાં ઉપર ભાગી તું?
સ્વિમિંગ પુલમાં તો નાવા ન લઈ ગયા, હવે વરસાદ આવે છે તો ઉપર તો નાવા જવા દ્યો.
એલી પણ દેખાતું નથી તને?
ના, નથી દેખાતું.
આંધળી છો?
હા.
બહુ ગરમી ચડી ગઈ છે.
હા, ચડી ગઈ છે.
બે મિનિટમાં તારી ગરમી ઉતાર દઈશ.
ઉતારીને બતાવો, હાલો. એલો, હું તમને શું કહું, આ છેલ્લી કેરી જ વૈધી છે, બે ત્રણ પેટી લેતા આવજો ને.
પણ કેટલી કેરી હોય આ સિઝનમાં? તું પંદર પેટી ઉલારી ગઈ હો.
માણા કેરી હાટુથી તો એફડી તોડાવી નાખે છે. ખાધું ખંભે આવશે, એફડી થોડીક ખંભે આવશે. આવો ને ત્યારે ત્રણ ચાર પેટી લેતા આવજો કેરીની. આ સિઝનમાં આવે છેલ્લી પેટી જ છે કેરીની, ફ્લાઇટ આવતી સિઝનમાં મળશે. એલો એલો, મારે ઢસા જવું હોય તો કેવી રીતે જવાનું?
જો તારે ઢસા જવું હોય ને તો ધોરા થઈને જવાનું.
અરે ઢોસા. એલો, મારે ઢસા જવું હોય તો કઈ રીતે જવાનું?
જો તારે ઢસા જવું હોય ને તો ધોરા થઈને જવાનું.
અરે, ઢસા જવા માટે ધોરા થવું પડે?
અરે એમ ધોરા નહીં આવે, ધોરા ગામ આવે ને ત્યાંથી થઈને જવાનું આવે. ડોબી તેમાં ખબર કઈ પડે નહીં ને. ધોરા થવાનું. ઢોસા થઈ ગયું.
એ મને તો ઈ થાય છે તમે મારી હારે લગ્ન હું કર્મા કર્યા.
અરે મને બધાએ તારો ફોટો દેખાડીને પરાયણે આ પેડવી છે. મને ક્યાં ખબર હતી કે તું જાડી નીકળી?
હું ક્યાં જાડી લાગુ?
અરે એમ નહીં, જાડી બુદ્ધિની છો.
ઓય, આ શું કરો છો?
હું હું કરો છો? તેલ નાખવું નથી દેખાતું તને?
એ આઈ જગુ શનિવારે તેલ નો નખાય, ખબર પડે છે કાંઈ?
શું થાય તો?
હું હું થાય, નર્કમાં જાવ હોગા.
તું નાખેશ
ના,
તો તું ક્યાં જઈશ?
સ્વર્ગમાં.
તો હું નર્કમાં બરાબર છું.
એ હાર્દિક, અહીંયા હાલો તો.
હા બોલ ને, શું કામ છે?
આ જમવામાં શું બનાવું?
આજ તો પુડલા ખાવાનું મન થયું હે, પુડલા પુડલા બનાવી.
ઓય, મારા હાટુ એક પાણી ગ્લાસ ભરતા આવો તો.
ભરી આવું હું.
શું છે આ?
પાણી હે, તેનું તો મગાવ્યું હમણાં.
એ તો મને ખબર છે, પણ ગ્લાસમાં નહોત લઈ આવાતું.
તને જોતા એવું નથી લાગતું તારે એક ગ્લાસે થઈ જાહે? એટલે હું ડોલ ભરીને આવ્યો.
તમે મને હું ભે સમજો હો?
એટલે તો ડોલ ભરીને આવ્યો, એમાં ચોખવટ કરવાની ક્યાં જરૂર છે? હે એટલે જમવાનું શું બનાવ્યું છે?
કાંઈ બનાવ્યું નથી.
કા?
હાલો ને આપણે ક્યાંક બહાર જમવા જઈએ.
હજી બે ત્રણ દી પહેલા તો ગયા તા હવે કઈ.
અઠવાડિયામાં બે વાર જમવા જવાય બહાર.
એવું કોણે કીધું વળી?
ઈ મારી મમ્મીએ કીધું છે
હું?
કે અઠવાડિયામાં બે વાર જમાઈને સારું બનાવીને ખવડાવજે.
અરે બાય તો હારું જ બને હે, આ ઘરે હારું બનાવવાનું કીધું ઈ છે.
હમણાં તમારે મેસેજ બહુ આવે છે હો. કોણ છે આ મેસેજ કરવા વાળો?
અરે ફ્રેન્ડ છે હવે, બીજું કોઈ નથી.
તમારું દિલ તો રહ્યું ને એ દરિયા જેવડું છે, ગર્લફ્રેન્ડ હોય શકે.
હવે ઈ દરિયામાં તારા જેવી મગર રહેતી હોય એમાં માછલીઓનું શું આવે?
એટલે આપણે આટલા બધા દી ચીનમાં ફર્યા, તમે એક વસ્તુ માર્ક કરી
કઈ?
કે આપણા જેવડી કોઈને આખું નહોતી એનામાં?
અરે પણ ત્યાં નેચર જ એવું છે, ત્યાં બધે ઝીણી ઝીણી આંખું વાળા હોય, આપણે જેમ મોટા મોટા ડોળા ન હોય.
હું તો ખાલી વાત કરું છું પણ. હાલો ને ભાવેશ, આપણે મદ્રાસ જતા રહી.
કા ન્યા શું હે?
ત્યાં કાંઈ રાંધવાની રામાયણ જ નહીં, ભાત ને રસો ખાલી, કાંઈ રામાયણ જ નહીં.
અરે તારે રાંધું ન પડે તો તાર મને ન્યા રહેવા લઈ જવું હે?
હા તો
હું આજ તો
એટલે આમ ઉઠો, દહ વાગ્યા, ઘડિયાળમાં જોવો, કામે નથી જવાનું.
પણ હું છે હવે ઉઠીને શું કરવું છે? હું લઈને આવ્યા ને હું લઈને જવાના?
આમને હુતા રહો ને તો અમાર વાહે મૂકીને હું જાવો તમે?
એલી આ સમાચારમાં શું આવ્યું જો, પાછું પેપર લીક થયું.
શું પેપર ઘડીએ ને વળીએ લીક થતું હોય તો સરકારને એટલી ખબર નથી પડતી કે હારો એવો પ્લમ્બર રાખીએ આપણે?
એલી આ પેપર હે, પાઇપલાઇન નહીં આવે. હું અભણ.